જો આમ મસ્ત ઉઠાવ આવે છે. તો આ આપણે મસ્ત છે. આ તમે બ્લેકમાં જોયું, હવે બીજું આપણે પહેરીને ટ્રાય કરશી. મસ્ત મસ્ત આભલાવાળા. જો આમાં છોકરાને કોઈને ફંક્શન હોય સ્કૂલમાં, તમને ખબર જ હોય Navratri હોય એટલે. તો મિત્રો, હવે આપણે બીજી ચોલી મસ્ત પહેરી લીધી છે. જુઓ તમે આમ, વાવ, આમ કરતો. હજી અમારા અલ્ફીનાને સ્કૂલમાં ફંક્શન આવશે ને કામે, તો એ મસ્ત આમાં તમને દેખાડીશ. એ અસલ ચોલી હશે. હજી તો કામ ચાલુ જ છે નવા નવું. અને બીજા નંબરમાં કે આ જો આ છેલ્લી આ ફાઇનલ હતી અને આનાથી ને બેસ્ટ છે, કેમ કે મને આવા બહુ ગમે. જૂનવાણીમાં ખબર છે આવા લૂછડા આવતા નટારમાં તો આ ટ્રેનિંગ ટ્રેન ટ્રેનિંગ શું કહેવાય, ટ્રેન્ડિંગ છે. હાય મિત્રો, કેમ છો? તો તમે મજામાં જ હશો. તો આજ તમે જોતા જ હશો કે હું ક્યાં ઊભી છું, કેમ કે આજ અહીંયા મારા ફ્રેન્ડ પણ થાય, નાના પપ્પાના ફ્રેન્ડ થાય, તો અમે આવ્યા છીએ ચોલી માટે. તો જો અહીંયા કેટલા મસ્ત મસ્ત આજ ફેરે બધાય નવા સ્ટોક છે, કેમ કે ઓલા વર્ષે એ લોકો બધા ભાડે દેતા હતા ને આજ વર્ષે તો બધું ચેન્જ જ છે. ઓનાથી સરસ અટાણમાં બધો સ્ટોક આવી ગયો છે. તો તમે આમ જુઓ, ફૂલ ઘેરદાર અહીંયા અને અહીંયા પણ. અને અમે નાના નાના જો કેડિયા, શું કહેવાય, હા કેડિયું કા જોઈએ તો મારામાં તો ભૂલ થઈ જ જાય, કેમ કે મારામાં ભૂલ થયા વિના હાલે નહીં. તો તમે આ જોવો, મસ્ત મસ્ત આભલાવાળા. જો આમાં છોકરાને કોઈને ફંક્શન હોય સ્કૂલમાં, તમને ખબર જ હોય Navratri હોય એટલે આપણે આમાં કોક ને કોક નાના છોકરા માટે પણ એમાંય મળી જશે. જો આ ધોતી અને આ છોકરીઓ માટે દુપટ્ટા અને આમ નાના જોવો. અને આ ફેરો ફૂલ મસ્ત નવું જે કહું ને આપણે આર્યું સ્ટોક એકથી ને એક મસ્ત છે અને કામ બહુ મસ્ત. અને આપણે પહેરી ઓઢીને, કેમ કે મારી અલ્ફીનાને ફંક્શન સ્કૂલમાં હોય તો અહીંયાથી જ હોય. અને કૃષ્ણામાં મારા કાલાવડમાં કે ગમે ત્યાં કોઈ પણ મોટા નવરાત્રીના જેટલા પણ હોય ને, ઓલા વર્ષે ફૂલ હતું, કેમ કે છેલ્લે દિવસ તો કંઈ અહીંયા મળતું જ નહોતું. અને અહીંયા તમે આવશો તો તમને નત નવી નટામાં તો છે એટલા જોવો, પણ બીજા તો સકેલા છે, પણ એ તો હું આમ દેખાડી ન શકું કેમ કે ટાઈમ લાગે. આમ જો આ બધાય મિત્રો આપણે ચણિયાચોરી પહેરીને એના માટે નવું જો આમ જો અલગ અલગ પેટર્નના તમને આ ગળામાં પહેરવાના, જેમ કે બહુ મસ્ત લાગે. આભલાને બધું ટાકેલું છે. આમ જો મને તો આ બહુ ગમે છે. આપણે જેટલી પણ ચોલી પહેરીને એના ભેગા મસ્ત આમ ફીટે થઈ જાય અને આમ ગળામાં પહેરવું હોય ને તો સારું લાગે. એક અમારા દીદીને એક બુટિયાને એ કરવાની જરૂર હતી, ગળાનું તો બનાવી લીધું. આમ જો આ મસ્ત છે. મિત્રો, અહીંયા આવો એટલે તમને એમ થાય કે આ લઉં, આ લઉં, આ લઉં કે કઈ, આમાં તમને આમ ખબર ન પડે. કેમ કે અમે મારા અલ્ફીના માટે આવીને તો અમને એમ થાય કે ઓલી સારી છે, આ સારી છે, પેરા પેર, કેમ કે બધી મસ્ત જ લાગે એટલે આપણે આમ કન્ફ્યુઝ થઈ જાય. એટલી મસ્ત આમ છે. નાથ ફેરે તો આ બધું માલમાં બધું આમ નવું આમ અલગ કર્યું ને અહીંયા તમને બધી બધી એટલે બધી વેરાયટી મળી જશે. જુઓ, ને બધો ફ્રેશ માલ છે. ના તમે સિટીમાં ગમે લેવા કરવા જાઓ તો તમને મોંઘું પડે. અને Navratri Navratri કાંઈક ને કાંઈક આપણે નવું આવે જ. તો અહીંયા આપણે સ્ટોક છે ને અઢીસોથી માની અને હજારના અંદરમાં તમને અહીંયા ભાડે મળી જશે. અને જો પેકેજ જોતું હોય તો તમને બે હજારમાં અહીંયા થઈ જશે દસ દિવસનું. આવી સરસ ચણીયા ચોળી જો તમને ભાડે જોતી હોય તો તો તમારે ક્યાંય જવાની જરૂર નથી, કેમ કે આ બધું આવી ગયું છે આપણા કાલાવડમાં. તો તમારે આવી જવાનું છે કાલાવડ શીતલા કોલોનીમાં, બજરંગ પાનવાળી શેરીમાં, ગીતાબેન ધમલના ઘરે. હાય મિત્રો, તો આજ થઈ ગયો છે બીજો દિવસ. ના ના આપણે કાલ Navratri માટે ઓલું બધું ગયા હતા, જોયું વસ્તુ તો બહુ મસ્ત છે બધી ચણીયા ચોરી. અને હા, મેં પછી ટ્રાય કરવા માટે અલ્ફીના માથે મેં કીધું જોઈ હવે આપણે કેવી લાગે છે. તો બે ત્રણ લઈ આવ્યું, તમને અંદાજો આવે અને તમને ખબર પડે કે કેવું મસ્ત પહેરાવ પછી લાગે છે. તો જુઓ તમે. હમ તો આમ જુઓ. હમ બેન ઘેર કરતો આમ જો, આમ મસ્ત ઉઠાવ આવે છે. તો આ આપણે મસ્ત છે. આ તમે બ્લેકમાં જોયું, હવે બીજું આપણે પહેરીને ટ્રાય કરશી. અને હા, એના માથે છે જે મારા અલ્ફીનાને પહેરવું જરીક અજીબ લાગે છે, પણ આ એના માથે પહેરવાનું છે એટલે બતાવી છે. બેન પહેરતો ઊભી રહે પેલે એક જ મિનિટ દેખાણું. આ જે આ ક્યાં આવશે? આ પહેરતો, વાવ.
સમાન.
હા, ના મસ્ત લાગે છે, પણ કેમ કે અતરંગી બધાથી અલગ ને એ બધું થાવું.
કેવું
એક જ મિનિટ, પાછળ વાળ કાઢી લે. હમ હા, તો મસ્ત છે આ લુક. હવે એ પછી એટલે તો બેન પહેરો.
જરૂરી પહેરું.
હવ, જરૂરી જ છે. આમ આઈડિયો આવે, ખબર પડે કે આમાં કેમ કે જી છે એનું એની વસ્તુ તો એમ નહીં. અમારા અલ્ફીના બેન ગાંડા બેન છે, એના જે ખબર ન હોય. આમ જો, હા, હવે સરસ. આમ પાછળ આમ ફર. જો, આ ખેલૈયા માટે, સ્પેશિયલી ખેલૈયાઓ માટે છે. તો આ લુક આપણે, હા, મસ્ત. આ આપણે આનું લુક છે. હવે આપણે બીજી ટ્રાય કરશી. તો મિત્રો, હવે આપણી બીજી ચોલી મસ્ત પહેરી લીધી છે. જુઓ તમે આમ, વાવ. હમ પાછળ બેન. હા, આ જરીક આજ ફેરે ઓઢણું છે ને આપણે આમ રાખી દીધું છે. અને જો આ ઓઢણું આમ મસ્ત ઓઢે ને તો સરસ લાગશે. કેમ કે મને આવા બહુ ગમે જૂનવાણીમાં, ખબર છે, આવા લૂછડા આવતા ને અટાણમાં તો આ ટ્રેનિંગ ટ્રેન ટ્રેનિંગથી શું કહેવાય, ટ્રેન્ડિંગ છે.
ટ્રેન્ડિંગ.
હા, મસ્ત. આપણા ચોલીનું કંઈક આમ લુક રહેશે. આમ ઘેર કરતો બે. હમ આવી રીતે આપણે હવે બીજી ટ્રાય કરશી. આમ જો, હવે ખાલી આમ કરી નાખતો અલ્ફીના.
શું?
હમ મસ્ત આપણે આ ચોલી પહેરી છે. આનો કલર આવો છે. તો હવે આપણે બીજી ટ્રાય કરી. બધી અમુક એમ થતું તો કેટલી લઈ આવી, કેમ કે ગમે એટલી પહેરે કરે ને તો આપણે ઓછું જ પડે. પણ અટાણમાં ખાલી મેં બે ત્રણ આમ હેવીમાં લઈ આવી અને આનાથી ને હેવી છે, કામ ચાલુ છે હજી. તમારે નવું કંઈક જોતું હશે. હવે બીજી અમે ટ્રાય કરી એ તમને બતાવીશ પાછી. બસ હવે આ છેલ્લી છે, કેમ કે બે ત્રણ જ લઈ આવી હતી. તો ફાઇનલી લુક તમને જુઓ, મસ્ત ચોલી.
મસ્ત છે જો આમાં હફલા તો જો વજન હશે ને અલ્ફીના?
હમ
વજન તો બહુ જ લાગશે આમાં. આમ કરતો હજી અમારા અલ્ફીનાને સ્કૂલમાં ફંક્શન આવશે ને કામે, તો એ મસ્ત આમાં તમને દેખાડીશ.
હમ
એ અસલ ચોલી હશે. હજી તો કામ ચાલુ જ છે નવા નવું. અને બીજા નંબરમાં કે આ જો આ છેલ્લી આ ફાઇનલ હતી અને આનાથી ને બેસ્ટ છે. પણ આ જી અલ્ફીનાને જે થતા હતા એ હું લઈ આવી અને ગમે એને માપમાં ને એમાં કોઈ વાંધો નહીં, થઈ જશે. બરાબર તૈયાર હતું ને એ બધું મેં લઈ આવી નારીએ જો બધા. આ તો કાલ તમને મેં બતાવ્યું જ હતું બીજા. હાલું લાગે છે બેન? હું તો આ ચીથરા હતો. તો આ આપણું છે મસ્ત મસ્ત ચોલી. હમ હાલો થઈ ગયું. તો મિત્રો તમને આવા મસ્ત ચોલી જોતા હોય અને ભાડે તમને મળશે અને તમને પેકેજે મળશે. Navratri માં તમે ગમે એવા આપણે વેચાતું લઈ તો તમને ખબર જ છે કે ઘડી ઘડી ઓલા વર્ષે ઓલા વર્ષે આપણે ફેશન બદલતી જાય છે. અને આજ ફેરે તો ઘણોય નવો સ્ટોક આવ્યો છે અને બહુ મસ્ત આવ્યો છે ને ઘરે જ બધું અસલ આમ કામ નહીં કરે ને આપણે આજ આપણે ખરીદવા જઈને તો એમાં ભાવ બહુ થઈ જાય અને એ એક ફેરે લઈને ઘરમાં રાખી દેવું એના કરતાં આપણે આવા નવું ભાડે ગમે તે બદલતા બદલતા પહેર્યા રાખી. અને દસ દિવસ હોય Navratri ના, એટલે દસ દિવસ અલગ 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 એટલે તમને અહીંયા મળી જશે. એટલે તમારે અહીંયા આવવાનું અને બુક કરી જવાનું અને ભાડે આપણે અઢીસોથી અંદર માનીને આપણે હજાર સુધીમાં તમને મળી જશે અને બહુ જ સ્ટોક મસ્ત છે. તો તમે આવજો કાલાવડ શીતલા કોલોની બજરંગ પાનવાળી શેરીમાં અને ગીતાબેન ધમણના ઘરે. તો મિત્રો આપણે વિડીયોનો અહીંયા જ એન્ડ કરી છીએ. તો આપણે મળશી બીજા બ્લોગમાં. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. તો હા અલ્ફીના, આપણે આ ચોલી માટે આપણે મળવું હોય અને તો ક્યાં આવવાનું?
કાલાવડ શીતલા કોલોની, બજરંગ પાનવાળી શેરીમાં ગીતાબેન તમારના ઘરે.
હા, તો તમને એડ્રેસ અહીંયા છે અને આપણે જ વિડીયોમાં નંબર હશે તો તમે જોઈ લેજો. તો બાય, લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. અને હાય બાય.